ગમે સ્પાઈસી પણ છે બહુ જ મસ્ત. મને તો આઈ નો, હા, એટલે મજા આવે એવું છે
નવા નવા
હવે ખાલી અમારો એક જ ક્વેશ્ચન છે, મેઇન એન્ટ્રન્સ કેમ નહીં વપરાતું?
જોવાની. ચલો, અમે લોકો હવે રોયલ એરફોર્સ મ્યુઝિયમથી નીકળી અને હવે જઈએ છીએ વેમ્બલી આઉટલેટ, વેમ્બલી સ્ટેડિયમ. ત્યાં થોડી વાર રહી અને પછી અમે નીકળીશું નિઝડન ટેમ્પલ જવા માટે. અત્યારે જો અમારી સ્નેક પાર્ટી સ્ટાર્ટ થઈ ગઈ છે પાછળ તો. અને મેં અહીંયા ચીઝી બોલ્સ લીધા છે. આ બહુ ભાવે, નાના હતા ને ત્યારે આ બહુ ખાતા. આને મને ભૂલી ગઈ છું આને શું કહેતા ને અમે તો ગુજરાતીમાં, પણ બહુ મજા આવે. પફ લગભગ કહેતા આને. આ ચીઝી પફ જેવા જ છે, એ જ છે આનું નામ તો વધારે. હા, ચીઝી બોલ્સ છે આ. હવે આપણે બીજા સ્ટેટમાં આવતા એ બહુ ખાતા, બહુ જ મજા આવે.
લીલી પતી
ટીટોસ.
ચીટોસ નહીં બેટા, અમારે ચીટોસ નતા આવતા, તમારે હવે આવે છે. અમારે કંઈક બીજું જ આવતું છે, પણ બહુ એન્જોય કરતે. અને આજની ગરમી કંઈક જોરદાર જ છે, ટ્વેન્ટી સિક્સ છે ટેમ્પરેચર. કિંગ્સબરી આવે ને એટલે જો બંસોરની દાબેલી ખાવાની ના મળે ને તો મજા ના આવે. ઘણા ટાઈમથી ઈચ્છા હતી, કરેંગો કેટલાય વખતથી કહેતા હતા, વચ્ચે અમે લઈ આવ્યા હતા પણ અહીંયા છેક નહોતા આવ્યા, એટલે ચલો આજે અહીંયાની દાબેલી લઈ લઈએ. અહીંયા ચાલો બધું મસાલા ને બધું જ રાખે છે, સારું હોય છે અહીંયાનું. ચલો, અમારી દાબેલી થઈ ગઈ છે રેડી, અહીંયા આવી ગઈ છે. લો ચલો ઓપન કરો.
બધાને એક એક આપી દો.
બંસરી દાબેલી.
અમે તો ખાખરાય ખાઈ લીધા કારમાં બેઠા બેઠા. જો દાબેલી ઓર્ડર કરીને ત્યાં સુધીમાં તો આ લોકોએ
લે ભાઈ, ટિશ્યુ.
Is mine.
એકમાં બે દાબેલી મૂકી છે આને.
એકમાં બે છે ને એકમાં ત્રણ છે. આ બે વાળી આપણી રાખો, ત્રણ વાળી લોકોને આપી દો. યસ, ટીશ્યુ થોડાક નીકાળી દો, બસ લઈ લો છોકરાઓ.
લો, આ પાછળ જ લઈ લો.
ચાલો,
લો, લઈ લો.
ઉભા રહો, આપું છું બેને.
ટિશ્યુ છે તમારી પાસે ઇનફ?
પેલું હાફ હાફ જ કરી દઉં ને.
હા છે એના એક એક આપી દો ને એમાંથી.
હું પેલું લઈ શકું છું? હા, એ બેને હાફ હાફ ટ્રે કરી દઉં છું.
પીલો ના બગાડતા હો ને, પીલો પાછળ જવા દે બેટા.
હા. Half pillow, half half tray, half pillow, half half tray.
લો ઓપન કરો ને પછી મને કોક કેવી છે.
વાહ,
પરેંગને તો મજા જ આવે છે, આમ એકદમ ચટાકેદાર. વાવ, શેલવી આમ કરતો બેટા. અરે વાહ, મજા આવી. દેવમને બહુ સ્પાઈસી લાગ્યું,
આની બહુ ફેમસ હોય છે, બહુ મજા આવે.
પ્રાંશુને તો જો મજા આવી હે ને, સ્પાઈસી લાગી પણ મજા આવી ને.
તીખી છે પણ મજા આવે.
પરેંગને તો ભાવે જ છે સ્પાઈસી, એટલે એમને તો કંઈ કહેવાનું જ નહીં. મને ગમે સ્પાઈસી પણ છે બહુ જ મસ્ત. વેમ્બલી સ્ટેડિયમ તમે પહોંચી ગયા છીએ અને દાબેલી ખાઈને અમે હવે થોડાક રિલેક્સ એવું લાગે છે.
એટલે મેં તો નિઝદનનું પેલું નાખ્યું હતું ને, તો પેલું લઈ લીધું મારે હાલ છે.
એટલે બહુ જ
I was right.
ચાલો, જો છોકરાઓને નિસ્ડન ટેમ્પલની બહુ જ ઈચ્છા હતી, પ્રાંશુ અને શેલ્વીને. અમે તો અહીંયા બહુ વખત આવી ગયા છીએ. જો કેટલું સરસ.
આ એક one of the વિઝિટિંગ પ્લેસ કે છે ગૂગલમાં, એટલે છોકરાઓને બતાવીએ
હા, કારણ કે શેલ્વી અમારી છે નકરું ગૂગલ કર્યા રાખે આખો દિવસ, એટલે એમ કે માસી આ ક્યાં આવ્યું છે, માસી આ ક્યાં આવ્યું છે.
ગૂગલ ગર્લ છે.
એટલે મેં કીધું ચાલ તને આ તો કરે. આજે અમારે આમ આમ પણ આવવાનું જ હતું અહીંયા તો. અમે છોકરાઓને અમારા લિસ્ટમાં અમે હતું જ બધું કે અમારા લોકોને ક્યાં ક્યાં લઈને જવા છે. તો લગભગ અમે ઓલમોસ્ટ બધું જે અહીંયાના જોવાલાયક સ્થળો હોય ત્યાં લઈ ગયા છીએ. પણ હવે આવતીકાલથી બંને ભાઈ બહેન જાતે પણ ફરવાના છે એ લોકો. હવે જો કેટલું સરસ લાગે છે ને ભગવાનનું મંદિર.
પબ્લિક તો ઘણી છે.
સ્વામિનારાયણ મંદિર પહોંચી ગયા ને અહીંયા અત્યારે મહાપૂજાનું છે, પણ અમે કંઈ એવું રજીસ્ટર નથી કરેલું અને અંદર તો મંદિરમાં વિડીયોગ્રાફી અલાઉડ નથી, એટલે હું બહારથી તમને બધાને મંદિર બતાવીશ અને ભગવાનના દર્શન કરાવી દઈશ. પ્રમુખ સ્વામી મહારાજની મૂર્તિ બહાર જ મૂકેલી છે મંદિરમાં. પ્રમુખ સ્વામી મહારાજની મૂર્તિ જો એટલી સરસ છે ને, એમ થાય કે અહીંયા જ એવું છે, એટલું સરસ ભગવાનની મૂર્તિ છે. તો આ છે અમારું નિઝદનનું બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર છે અને આ લંડનનું સૌથી યુકેનું કાઇન્ડ ઓફ મોટા મોટું મંદિર છે. અને જો અહીંયા પબ્લિક બધી. અત્યારે દર્શન ખુલ્લા છે કે નહીં મને બહુ આઈડિયા નથી. જો અહીંયા બધા અલગ અલગ ફોટોગ્રાફી બધું કરે છે.
એટલે અહીંયા આપણે છોકરાઓનું ફોટો સેશન કરી લઈએ, એટલે એમને જરાક મેમરીઝ થઈ જાય.
હા, ઓકે, સારું, ચાલો.
બરાબર છોકરાઓ, તમારો
જો આ છે ને પેલું એ ફોટો ફ્રેમ, એમાંય તમારે કરાવવા હોય તો કરાવી લો. જો મને પ્રાંશુ શેલ્વીન જો ફોટોગ્રાફી ચાલે છે અહીંયા.
લાઈ પકડો.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. હમ આ બધા જો રિયલ છે હો, ગલગોટાના ફૂલ. આખા મંદિરમાં રિયલ ફ્લાવર્સ છે. મને લાગે ભગવાનના અહીંયાથી જ બધું બનાવતા હશે હાર ને અહીંયાના ફૂલથી જ. ઓરેન્જ ને યલો ગલગોટા બહુ સરસ દેખાય છે. શેલ્વી, આજે અમે ભૂલ કરી, ડ્રેસ ના પહેર્યો ને શેલું.
એટલે આમ છે ને, એક હાથમાં ગુલાબ,
હા, પણ પછી આપણે બીજી બધી જગ્યાએ જવા
કંઈ વાંધો, આપણે બીજી જવાનું હતું એટલે કંઈ વાંધો નહીં.
એક હાથમાં ફૂલ, આમ આમ ચાલો
અને આજ ગરમી બહુ છે એટલે થોડીક આમ.
શેર શેર કરાતે
નહીં, સાલા મોડીને આમ.
જા કેટલું સરસ છે શેપ.
आपको શેર કરાતે.
આ જોયું કેટલું સરસ નાઈસ કટિંગ કરેલું છે. અહીંયા ઊભા રહો, અહીંયા ફોટો સરસ આવે પર્યા. ચાલો, જો મંદિરના દર્શન છે ને I think ચાર વાગે ખુલવાના છે એવું છે, પણ આ મૂર્તિ પ્રતિ સોરી મૂર્તિ પ્રતિષ્ઠાની મહોત્સવ છે, કંઈ પાઠો પાઠ કંઈક છે એટલે મહાપૂજા, સોરી.
સેના
તો કદાચ અત્યારે દર્શન ખુલી ગયા હશે. દર્શન કરી અને પછી શાંતિથી થોડીક વાર બેસીશું અહીંયા.
પરેન છો.
આજે અપેક્ષાને ધક્કા મારીને બહાર કાઢીએ, મંદિરમાં એન્ટર જ ના થવા દીધી.
ચાલો, જો મંદિરમાંથી બધા બહાર આવી ગયા છે. કેવું લાગ્યું છોકરાઓ, મજા આવી?
બહુ જ સરસ.
મસ્ત છે અંદર અંદર સરસ સરસ મંદિર છે નવા નવા.
મન તો આઈ નો, હા, એટલે મજા આવે એવું છે જોવાનું.
હવે ખાલી અમારો એક જ ક્વેશ્ચન છે, મેઇન એન્ટ્રન્સ કેમ નહીં વપરાતું?
એ મને કોઈએ કીધું હતું વિડીયોમાં, આની પહેલા મેં પણ આવું જ પૂછ્યું હતું અમારા બધા વ્યુઅર્સને કે બધા જ મંદિરોમાં, અહીંયા નહીં, સનાતન મંદિર, કોઈ પણ મંદિર તમે જાઓ કે એનું મેઇન એન્ટ્રન્સ ખુલ્લું જ ના હોય, તેનું રીઝન શું છે એ પ્લીઝ કોમેન્ટ ડાઉન બિલો અમને કે. મને કીધેલું છે પણ હું ભૂલી ગઈ છું. મારી મેમરી એટલી બધી પાવરફુલ નથી રહી.
અંદર એક બા મળી ગયા હતા, તો
થોડા વ્યુઅર્સ ને.
હા, દેવોને ઓળખી ગયા.
દર્શન કરતા કરતા આની સામે જ જોઈ રહી.
હા, આઈ નો, એને દેવા.
પછી કે હું તને રોજ જોઉં છું, ટીવીમાં આવે છે ને. પછી મને કે તને રોજ જોઉં છું. મેં તો હા બા. મેં તો મમ્મી નીચે નીચે દર્શન કરવા ગઈ.
હમ મજા આવે ને મંદિર તમારું. ચલો, ચેકલિસ્ટમાં પણ નીકળી ગયું ને આ હવે નામ ભગવાન મંદિરમાં આપણે.
અહીંયા તમારે ફોટો પાડી લો, બીએપીએસ સુશાંત લાવ, બે જણા ઉભા, તમારે મસ્ત સરસ થઈ ગયું.
હા, ત્યાં ઊભા રહી જાઓ છો, ભાઈ બેન ઊભા રહી જાઓ.
જાઓ,
હમ
હવે ઘરે જઈએ. હવે
ચાલો, હવે ઘરે જઈએ, થોડી વાર બેસીએ, રિલેક્સ થઈએ, કારણ કે સવારના નીકળ્યા છે.
સન્ડે છે આજે, ઘરે
સન્ડે અમારો આમને આમ જ હોય છે આમ તો. હમણાંથી તો આજે અમે એવું વિચારતું કે કાંઈ નહીં કરીએ, આરામ કરશું, પણ તો એ બે પ્લેસ તો અમે લઈ લીધા. હવે જઈએ ઘરે. હવે કાંઈ જમવું પણ નથી.
વિડીયોનું એડિટિંગ કરવાનું બાકી છે કાલના વિડીયોનું.
હા, હજી કાલનો વીડિયો અમારો અપલોડ થઈ ગયેલો છે પણ પબ્લિશ કરવાનું બાકી છે, તો ઘરે જઈને એ કરીશું. ચાલો, જો ઘરે આવી ગયા છે ને હવે પાંચ વાગી ગયા છે. અત્યારે એવું થાય છે કંઈ બનાવવું જ નથી, આરામ કરવો છે એવું લાગે. બોડીને સખત આરામની જરૂર હોય ને એવું લાગે ઘણી વખત. પણ સાંજનું રસોઈ તો હવે આજે ઘરે જ જમવાનું, કારણ કે અત્યારે દાબેલી બહાર નહીં ખાધી, એટલે હવે શાક રોટલી એવું જ ખાવું છે, તો એ બનાવીશ. અને દેવમને ખાવું છે અત્યારે સીતાફળ, તો એને કરીને આપું. ચલો, આજે જો ડિનરમાં એકદમ સરસ અડદની દાળ બનાવી છે અને જોડે બનાવે છે અલગ અલગ શેપના રોટલા. એ દેવમ જો ભણવા બેસી ગયો છે મારો છોકરો અત્યારે આઠ વાગે. આજે એટલું માથું ચડ્યું છે હદ વગરનું, ખબર નહીં ગરમીના લીધે ચડ્યું છે, શી ખબર કે પાણી ઓછું પીવાયું. તો જમી લઈએ અને પછી આજે તો સૂઈ જ જવું જલ્દી, કારણ કે ઘણા દિવસે અમે બહુ લેટ સૂઈએ છીએ. આજે વહેલા સૂઈ જવું છે ને પરે? હમ
હમ ના ના, હું જાગીશ થોડુંક અગિયાર વાગ્યા સુધી.
કેમ?
વહેલા ના સુવાય, વહેલા ઉઠી જવાય.
તો સારું, વહેલા જાગી જાવ તો.
ના ભાઈ ના.
ચાલો ચાલો, ફટાફટ જમી લઈએ. અને યસ, આજે હું તમને બતાવું એક વસ્તુ મેં શું કરી ને. આપણે કેમ કે પેલા આંબલિયા શેકેલા છે જો, આજે મેં આંબલિયા શેક્યા છે. આને કચુકાઈ કહીએ ને આંબલિયા કહીએ. આનાથી રમતા બહુ આઠમને એવું હોય ને ત્યારે ગામડે જઈએ ને ત્યારે એ લોકો આનાથી રમે. આપણે ઇન્ડિયામાં તો બધા પૈસાથી રમે, મીન્સ અમદાવાદમાં ને એમાં. ગામડે બધા કચુકાથી રમતા અને આંબલિયા કહીએ. અને શેકેલા કોને કોને ભાવે છે આવા?
મમ્મા અત્યારે સુઈ ગયો છે, સૂતો છે હવે તો. અત્યારે મમ્મા સુઈ ગયો છે તો પછી અત્યારે મમ્મા સૂતો છે, તો પછી હું વીડિયો એન્ડ કરીશ. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, બાય. તો ગમ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. બાય.